હેલ્મેટનો કાયદો લાગુ કરો. હેલ્મેટનો કાયદો લાગુ કરો. જનતાને લૂંટવાનું બંધ કરો. બંધ કરો. જનતાને લૂંટવાનું બંધ કરો.
સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો જે રીતના હેલ્મેટના કાયદાનો વિરોધ કરી રહ્યા છે ત્યારે તેનો વિરોધ કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા આપના આગેવાનોને ડિટેન કરવામાં આવ્યા છે. દ્રશ્યો સીધા પોલીસ દ્વારા પકડી તેમને પોલીસની ગાડીમાં ડિટેન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આ દ્રશ્યો સીધા આપ જોઈ રહ્યા છો કે જે રીતના આપના આગેવાનો
પહેલા જે પોલીસ પ્રશાસન છે, જે આમ આદમી પાર્ટીના જે કાર્યકરો છે તેની ધરપકડ કરવામાં આવી રહી છે. સીધા લાઈવ દ્રશ્યો આપણે અમારા સૌરાષ્ટ્ર નેટવર્કના માધ્યમથી બતાવવાનો પ્રયાસ છે એ કરી રહ્યા છીએ.
ખોટે ખોટા હેલ્મેટમાં પૈસા નાખવામાં તમારા છોકરાઓને કાંઈ ભાગ લઈ ગયો.
આ તમને જેલ થશે.
કોઈ પહેરા નહીં હેલ્મેટ.
અમે જુઓ, અમે જુઓ કાકા, અમે જુઓ. હા, ઉભા રહેજો કાકા, ઉભા રહેજો.
રાજકોટના નાગરિકોને હું વિનંતી રહેજો.
જય ડબી છે ને તારી પાસે.
આપ મીડિયાના મિત્રોના માધ્યમથી જણાવવા માંગીશ કે હેલ્મેટનો કાયદો જે છે એ 1988થી અમલમાં છે. એની અમલવારી ક્યાંક ને ક્યાંક કચાશ રહેતી હશે તો ઢીલાસભરી રહી હશે, એ વાત સાચી છે. પરંતુ દિવસે ને દિવસે હવે વાહનો જે પ્રકારે વધી રહ્યા છે રોડ પર અને એના લીધે જે અકસ્માતોની સંખ્યા છે એ પણ વધી રહી છે, અકસ્માતોમાં ફેટલ સંખ્યા પણ વધી રહી છે. તો ત્યારે આપણી સજાગ નાગરિક તરીકે ફરજ છે કે એક વ્હીકલ રાઇડર તરીકે આપણે તકેદારીના તમામ પગલાઓ લેવા જોઈએ. ફોર વ્હીલરનો અકસ્માત થાય તો કદાચ વ્યક્તિને ફેટલ ઇન્જરી થવાની શક્યતાઓ પ્રમાણમાં ઓછી હોય છે, પરંતુ જ્યારે ટુ વ્હીલરનો અકસ્માત થાય, વાહન ઇવન સ્લીપ પણ થઈ જાય, અને આપણે એવા ઘણા દાખલા જોયા છે કે વ્યક્તિઓ પડે તો નાની મોટી ઈજાઓ સાથે હેડ ઇન્જરી જેવી ગંભીર ઈજાઓ થતી હોય છે. હેડ ઇન્જરી થાય, અંદર હેમરેજ થાય ત્યારે માણસની બચવાની શક્યતાઓ ઘણીવાર નહીવત રહેતી હોય છે અને આપણે એમાં આવા કિસ્સાઓમાં જીવ ગુમાવતા પણ જોયા છે. એટલે વિવિધ સમયે નામદાર કોર્ટમાં આની પિટિશનો થતી આવી છે, જાહેર રીતે અરજીઓ, જે લોકો જાગૃત નાગરિકો છે સમય સમયાંતરે આવી અરજીઓ નામદાર કોર્ટમાં કરતા હોય છે કે સાહેબ આ પ્રકારનું પાલન થાય તો આવી ઘટનાઓ ઘટે. અને એના લીધે હવે નામદાર કોર્ટ પણ સજાગ થઈ છે, તંત્ર પણ સજાગ થયું છે. એટલે દરેક જગ્યાએ અત્યારે તંત્ર જે છે એ નાગરિકોને સતત સજાગ કરવાનો પ્રયત્ન કરી રહ્યું છે કે જે કાયદામાં લખેલું છે એનું આપણે પાલન કરીએ, અને પાલન કરીએ એટલે ઓવરઓલ જે લોકોનો જે આપણે જાહેર એનો જીવ બચાવની સંખ્યા છે એ વધી શકે અને સલામત ટ્રાફિક, સલામત સવારી આપણે થાય. આપણે ઘરેથી કામ પર નીકળીએ, બહારથી નીકળીએ અને ઘરે પરત જઈએ, આપણા ફેમિલી માટે આપણે સહી સલામત પરત પહોંચીએ, એના માટે ફોર વ્હીલર હોય કે ટુ વ્હીલર હોય, જે સલામતીના ધારાધોરણ છે એને આપણે અપનાવીએ. આ જ નિયમની વાત છે. આપણા રાજકોટ શહેરમાં એ અમલવારી આપણે આજથી ચાલુ કરી છે. આપણે જોઈ રહ્યા છીએ રોડ પર કે ઘણા સજાગ નાગરિકોએ હેલ્મેટ પહેરવાનું શરૂ પણ કરી દીધું છે. મને એ પણ વિશ્વાસ છે કે આ એક દિવસનો કાર્યક્રમ નથી, લોકોમાં જેમ જેમ અવેરનેસ આવશે એમ એની સંખ્યા વધશે. આજે 10% હશે, 6 મહિનામાં એ ફોલો કરનારની સંખ્યા 20% પહોંચશે, પછી 30% પહોંચશે, અને એવો પણ સમય આવશે કે લગભગ રાજ્યના આપણા શહેરના તમામ નાગરિકો આ નિયમ જે છે હેલ્મેટના સુખાકારી નિયમ એનું પાલન કરતો થઈ જશે એવો મને પૂરો વિશ્વાસ છે.
છે કે બાળક ડરી જાય છે, હું પાછળ હેલ્મેટ પહેરું તો, એટલે અમુક સિચ્યુએશન છે પ્રેક્ટિકલ પોલીસ જોશે.
એ આમ તો કાયદો એવું જ કહે છે કે આગળના રાઇડર અને સહ રાઇડર એ બંને માટે હેલ્મેટ ફરજિયાત છે. બેની વચ્ચે નાનું બાળક હશે તો એના માટે જરૂરી નથી, પણ આગળ કોઈ પુરુષ કે સ્ત્રી ચલાવી રહ્યા છે, પાછળ 12 વર્ષ 15 વર્ષ સુધીનું બાળક જે સામાન્ય રીતે સ્કૂલમાં જઈ શકે એવું હોય તો એના માટે પણ હેલ્મેટ ફરજિયાત છે. એમાં ડરવાનો કોઈ પ્રશ્ન નથી. આ એક આદતની વસ્તુ છે.
આપણે કોઈ પણ રમત જોઈએ છે કે આપણે શેરીમાં ક્રિકેટ રમતા હોય તો એમાં હેલ્મેટ નથી પહેરતા, પણ ઇન્ટરનેશનલ મેચો તમે જુઓ એમાં ક્રિકેટરો પણ સાવચેતીના ભાગરૂપે હેલ્મેટ તો પહેરે જ છે. તો આ સાવચેતી માટેની આદત નાખવાની વાત છે. એમાં ક્યાંય બીવાની જરૂર નથી, કોઈ એવું માનવાની જરૂર નથી કે આ ડિસ્કમ્ફર્ટ ફીલ થાય. એ થોડોક ટાઈમ હોય, થોડોક ટાઈમ આપણે આદત આવી જ જાય.
હેલ્મેટ વિરોધી સમિતિ કહી રહી છે કે ડરતા નહીં, 500 રૂપિયા નો ભરતા, અમે ફ્રીમાં કેસ લડશું.
એ સમિતિનો અધિકાર છે, એ નાગરિકોની બનેલી સમિતિ છે, એમને વિરોધ કરવાનો અધિકાર છે. હું તો એટલું જ કહીશ કે સમિતિ પોતે પણ 500 રૂપિયા તો લેવાની જ છે, તો અમારી પાસે સમાધાન શુલ્ક પણ 500 રૂપિયાનું છે. આપ કદાચ કોઈ પણ કારણ સંજોગ વસાત માનો કે હેલ્મેટ વગર નીકળ્યા છો તો પોલીસ પાસે સમાધાન શુલ્ક પણ 500 રૂપિયાનું છે, તો આપ ત્યાં ભરીને જ કેસ પૂરો કરી શકો છો. આપણી સમિતિ એમ કહે છે કે અમે 500 રૂપિયામાં તમારો કેસ લડીએ, 500 રૂપિયા એ પણ માંગી રહ્યા છે, તો બેટર છે કે આપ સમાધાન શુલ્ક ભરીને ત્યાં જ પૂરું કરી દો, તો આપને સમાધાન સમિતિને હેલ્પ લેવાની જરૂર નહીં પડે.
અમુક લોકો કહી રહ્યા છે કે 500 નો દંડ લે છે એના કરતા લોકોને પોલીસ હેલ્મેટ આપે તો.
આપ મીડિયાના માધ્યમથી જણાવીશ કે આપને કદાચ ખ્યાલ હશે કે પોલીસે ઘણા દાતાઓની મદદથી લગભગ લગભગ રાજકોટ સિટીમાં 3000થી પણ વધુ હેલ્મેટ સ્પોન્સર કર્યા છે. અલગ અલગ જગ્યાની વહેંચણી પણ કરેલ છે અને અમે હજુ પણ પ્રયત્ન કરી રહ્યા છીએ કે અમને સારા સ્પોન્સર મળશે તો અમે હજી પણ હેલ્મેટ આપવાના છીએ. હેલ્મેટ ખૂબ સારી સંખ્યામાં આપણે વેચ્યા પણ છે અવેરનેસના ભાગરૂપે.
આજે 8 તારીખે જે કાયદો, હેલ્મેટનો કાયદો જે લાગુ પડ્યો, ત્યારે અમે અગાઉ આ કાર્યક્રમ કર્યો ત્યારે કીધું હતું કે 8 તારીખે અમે સવિનય કાનૂની ભંગ કરશું. આજે બાઇક રેલી કાઢી અમે કમિશનર ઓફિસે પહોંચશું અને આનો વિરોધ કરવાના છીએ. આ કાયદો માત્ર માત્ર ભાજપને વાલા થવા માટે પોલીસ અને આ બધા કરે છે, કમિશનરને બધા. ખરેખર ભાજપના ક્યાં નેતાને તમે દંડ કર્યો? રાજકોટના તમામ ધારાસભ્ય, સાંસદ સભ્ય ક્યાં અત્યારે મોઢામાં મગ ભર્યા છે? લોકોએ તમને શું એટલે મત આપ્યા છે? દર્શિતાબેન હોય, બાબરિયા હોય, રમેશભાઈ હોય, આ બધા ક્યાં છે? હું તમને એ કહેવા માંગુ છું કે આજે તમારા માધ્યમથી રાજકોટની કોઈ પ્રજા હેલ્મેટ પહેરવા માંગતી નથી. એમ છતાં આ લોકો જ્યારે ચૂંટણી આવે ત્યારે ચૂંટણી ફંડ ભેગું કરવા માટે વર્ષમાં હોય કાયદો લાવે છે અને આ કાયદાનો અમલ માત્ર મહિનો થવાનો. જોજો, આની પહેલા થયો છે એવું. કેમ પેલા લાગુ પડ્યો ત્યારે કેમ નતું કર્યું? અત્યારે જો પોલીસના ધાડે ધાડા ઉતરી પડ્યા છે. હવે બંદૂકો બંદૂકો લઈને આવ્યા છે. હવે ખાલી તોપ બાકી છે, માણસોને મારી નાખશો તમે. આ પ્રજાને લૂંટવાના સિવાય કોઈ આ ભાજપ સરકાર કામ કરતી નથી. એટલે અમારો સખત વિરોધ છે. હેલ્મેટ રાજકોટની કોઈ પ્રજા પહેરવા માંગતી નથી. ગાંધી બાપુ કહી ગયા છે કે જે કાયદો પ્રજાને નડતરરૂપ હોય એને માન ના આપવું. ગાંધી ચીધિયા અમે હાલશું.
આપ દ્વારા કઈ પ્રકારના કાર્યક્રમ કરવામાં આવે?
આજે અમે 12:30 1 વાગે બાઇક રેલી અહીંથી હેલ્મેટ પહેર્યા વગર કાઢશું, સવિનય કાનૂની ભંગ કરશું અને કમિશનર ઓફિસે પહોંચવાના છીએ 12:30 એકે.
અને ખાસ તો કયા કયા વોર્ડમાં?
આવતીકાલે 18 18 રોડમાંથી લોકો સ્વયંભૂ નીકળશે અને કમિશનર ઓફિસે ભેગા થશે.
ઓકે.
ધર્મેશ વ્યાસ.
ધર્મેશભાઈ, શું કહેશો હેલ્મેટનો કાયદો?
હા, એટલે કાયદો છે એટલે આપણે તો પાલન કરવાનું એનું. અને અમને કંઈ વાંધો નથી હેલ્મેટ પહેરીને ચલાવવામાં એમ. ખાલી વરસાદમાં થોડુંક તકલીફ પડે ડ્રાઇવિંગ કરવામાં ટુ વ્હીલરમાં, બાકી વાંધો નથી એમ. કંઈ ઓલો વિરોધ નથી કોઈ જાતનો હેલ્મેટ.
કઈ તકલીફ પડશે કે નહીં પડે હેલ્મેટ?
ના ના, કાંઈ તકલીફ ના પડે સર. આની પહેલાં હતો ત્યારે અમે અમલ કરેલો જ છે, એટલે એવું નથી કે ભાઈ પહેલી વાર કરશું અમે એમ.
ઓકે.
ધૈર્ય વ્યાસ.
ધૈર્યભાઈ, શું કહેશો હેલ્મેટ વિશે?
જો હેલ્મેટ આપણા સેફ્ટી માટે બહુ ફાયદાવાળું છે. મેં જનરલી જોયું છે કે આપણે હાઈવે ઉપર જતા હોય તો વ્હીકલ્સનું આપણને ધ્યાન ન હોય ને હાઈવે ઉપર એક્સિડન્ટ્સ વધારે થાય છે. એટલે એ બાબતે લઈને હું અગર જો જોવા જાઉં તો રાજકોટની સેફ્ટી પ્રમાણે હેલ્મેટ આપણા માટે બરાબર છે. સિટીમાં ઘણી જગ્યાએ વરસાદના લીધે પાણી ભરાઈ જાય છે તો ખાડા એવા હોય છે કે લોકોનું ધ્યાન નથી હોતું ને માથા ફૂટવાના પૂરેપૂરા ચાન્સીસ હોય છે. એટલે હેલ્મેટ એ બાબતે ઘણું કામ કરી શકે એમ છે. હા, થોડી ઘણી તમને પ્રોબ્લેમ થઈ શકે, પણ એ તમે જો મેનેજ કરી લો તો તમારી સેફ્ટી પહેલાં તમે પ્રાયોરિટી આપો તો તમારા માટે એ સૌથી બેસ્ટ ઓપિનિયન રહેશે તમારી માટે, કે તમે તમારી જાતને પહેલાં રાખો હો, બાકી બધુંય કામ તમે સાઈડમાં રાખો.
તંત્રને શું અપીલ કરશો? ખાડાના કારણે જ અકસ્માત થાય છે તમે કહો છો, તો ખાડા પૂરવા જોઈએ?
ખાડા તો પૂરવા જોઈએ, એમાં તો હું પૂરેપૂરું.
રસ્તા કેવા જોઈએ? રસ્તા કેવા જોઈએ?
રસ્તા સારા હોય ને વાંધો ન આવવા જોઈએ. ખાડા આમાં એવું છે કે રસ્તા એ લોકો સારા કરી નાખે, પણ વચ્ચે કામના હિસાબે ખોદી નાખે અને પછી પાછું પૂરતા નથી.
હેવી વાહનો નહીં થાય.
કન્સ્ટ્રક્શન આપણે થાય જ છે, એમાં ના જ નથી, પણ કન્સ્ટ્રક્શનના હેવી વેટના લીધે ખાડાની જે હાલત છે એ વધારે ખરાબ થઈ જાય છે. એ એ લોકોની જવાબદારી આવે કે એ લોકો પાછું પૂરે ને રસ્તો આપણને પેલા જેવો કરીને દે. એ નથી કરતા, એમાં એ લોકોનો વાંક છે પૂરેપૂરો.
હાઈવે ઉપર જરૂરી હોવું જોઈએ કે શહેરમાં જરૂરી હોવું જોઈએ?
બેયમાં જરૂરી હોવું જોઈએ.
આપનું નામ?
હર્ષિલ પિયુષભાઈ શાહ.
હર્ષિલભાઈ, તમારા દ્વારા એક હેલ્મેટ સત્યાગ્રહ સમિતિની રચના કરવામાં આવી છે અને વિરોધ કરી રહ્યા છો હેલ્મેટના કાયદાનો, શું કહેશો?
આ કાયદો ખૂબ ખોટો છે, ભૂલ ભરેલો છે. તંત્રને કેમ ખબર નથી પડતી તે સમજાતું નથી. મોદી સાહેબ જ્યારે હતા ત્યારે પણ હેલ્મેટ બાબતે કોઈ આગ્રહ રાખ્યો નથી. વિજયભાઈ રૂપાણી સાહેબે પણ હેલ્મેટ બાબતે કોઈ આગ્રહ રાખ્યો નથી અને લોકોને છૂટછાટ અને સ્વતંત્રતા પૂરેપૂરી આપી છે. અત્યારની સરકાર કેમ બોલી નથી શકતી, કેમ જે જવાબદાર લોકો છે એ આગળ નથી આવતા તે સમજાતું નથી. પણ કોઈને આ કાયદો મંજૂર નથી. 90%થી વધારે લોકો ના જ પાડે છે. અત્યારે પણ ક્યાંય પણ તમે ટ્રાફિકમાં જુઓ તો 100માંથી 90 લોકો એ હેલ્મેટ વગર જાય છે. જો બધાને ખબર પડતી જ હોય કે પોતે શું પહેરવું, શું ઓઢવું, હેલ્મેટ જરૂરી છે, સેફટી જરૂરી છે કે નહીં, ક્યારે સેફટી જરૂરી છે કે નહીં. આ તો એવું થયું કે કાલ સવારે આતંકવાદીઓ આવી ગયા અને તમે એવો નિયમ કાઢો કે હવે બધા એ લાઈફ જેકેટ, જે આપણે bullet proof jacket પહેરીને જ ફરવું.
હવે આતંકવાદી તમે બંધ નથી કરી શકતા એટલે લોકોને બુલેટ પ્રૂફ જેકેટ પહેરવાનું કહો છો. તમે રોડ રસ્તા સારા નથી કરી શકતા, તમે સ્પીડમાં જે ઓવર સ્પીડિંગમાં ગાડીઓ ચાલે છે, લાયસન્સ વગરના ગાડીઓ ચલાવે છે, એ બધું કરી નથી શકતા એટલે લોકોને હેરાન કરવાની વાત છે. હું છેલ્લા મહિના, 2 મહિના, 3 મહિનાથી જોઉં છું કે રોડ રસ્તા બાબતે લોકોનો પુષ્કળ વિરોધ છે. એટલે જ્યારે લોકોએ વિરોધ કર્યો ત્યારે લોકોને હેરાન કેમ કરવા અને દબાવી કેમ દેવા, એના માટે હેલ્મેટ ચાલુ કરી છે. આ
જો તમારી માંગ જે છે સ્વીકારવામાં નહીં આવે તો તમારી સમિતિ દ્વારા આગામી કાર્યક્રમો કેવા હશે?
અમારી સમિતિ અત્યારે 3000 લોકોની બની ગઈ છે. હવે આ 3000 લોકોની સમિતિ દ્વારા 18 વોર્ડ ઓફિસ જાહેર કરીએ છીએ. દરેક વોર્ડમાં 100-100 જણા, 200-200 જણાની અમારી ટીમ બનાવીએ છીએ અને પછી આખા રાજકોટને એક કરી અને અમે આ કાર્ય ચોક્કસ કરશું. આમાં કોઈ બાંધછોડ નહીં કરીએ અને આખા રાજકોટને એક કરી અને એકવાર હેલ્મેટનો કાયદો નાબૂદ કરાવશું.